સમાચારમાં વાત કરીએ મહેમદાબાદની, તો મહેમદાબાદ શેઠ જે એ સોનાવાલા હાઇસ્કૂલ ખાતે નવરાત્રી મહોત્સવ તેમજ દિવ્યાંગ ખેલ મહાકુંભ નિઃશુલ્ક ટ્રેનિંગ સેન્ટરનો ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજાયો છે. સ્કૂલના પ્રિન્સિપાલ એવા પરેશ પટેલ દ્વારા નવરાત્રી મહોત્સવને લઈને શાળાના મેદાનમાં નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, શિક્ષકો તેમજ દિવ્યાંગો સૌ કોઈએ ઉત્સાહ તેમજ આનંદભેર આમાં જોડાયા હતા અને ગરબે પણ ઘૂમ્યા હતા. આવનાર સમયમાં દિવ્યાંગ ખેલ મહાકુંભને લઈને તાલુકાના દિવ્યાંગો આમાં ભાગ લઈ શકે તેમજ તાલુકાનું તેમજ તેઓનું નામ રોશન કરી શકે તેને લઈને દિવ્યાંગ પેરા એથ્લેટ ગૌરી પટેલ જે અનેક એવોર્ડ મેળવેલ છે, તેઓ દ્વારા હવેથી પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય એવા અર્જુનસિંહ ચૌહાણ દ્વારા ખેલકૂદના સાધનો લગભગ એંસી હજારથી એક લાખ રૂપિયાના હોય તે અર્પણ કરવામાં આવતા, તેમજ મામલતદાર તેમજ સોનાવાલા સ્કૂલના વહીવટકર્તા એવા સંગ્રામસિંહ બારૈયા દ્વારા ગ્રાઉન્ડમાં ટ્રેનિંગ સેન્ટરની પરમિશન અપાતા હવેથી દિવ્યાંગ પેરા એથ્લેટ ગૌરી પટેલ તેમજ જિલ્લા દિવ્યાંગ પ્રમુખ એવા પટેલ સાહેબના સહયોગથી ગ્રાઉન્ડમાં દિવ્યાંગોને નિઃશુલ્ક ટ્રેનિંગ આપવામાં આવશે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હાલ મહેમદાવાદ શેઠ જે સોના હાઈસ્કૂલ ખાતે આજે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સવારે સાડા આઠ વાગે સૌ પ્રથમ આજે નવરાત્રિ માતાજીની પવિત્ર ચાલી રહી છે, તો આ સ્કૂલની અંદર મોટી સંખ્યાની અંદર બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને ગ્રામ્ય વિસ્તારની પણ બાળાઓ અને કુંવારિકાઓ આમાં અભ્યાસ કરતી હોય છે. એટલે એમને અત્યારે નવરાત્રિમાં ગરબાનો મહોત્સવ કેવો હોય તો આપ સમજી શકો છો દર્શક મિત્રો. જેથી કરીને સૌ પ્રથમ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે આપ જોઈ શકો છો દ્રશ્યોમાં મેં આપને બતાવ્યું એ સોનાવાલાના આ ગ્રાઉન્ડની અંદર યુવતીઓ, યુવાનો, નાના મોટા સૌ કોઈ લોકોએ ગરબા ગાયા છે, ઉમંગ ઉત્સાહથી જોડાયા છે. પણ સૌથી મોટી વસ્તુ આપ જોઈ શકો છો, મોટી સંખ્યાની અંદર આ વિકલાંગ છે, જોઈ શકો છો. વિકલાંગ માટે પણ કેટલો ઉત્સાહનો આજે આ વિષય છે નવરાત્રિ મહોત્સવ, એ પણ આપ જોઈ શકો છો. આ મોટી સંખ્યાની અંદર વિકલાંગો આજે ઉત્સાહભેર જોડાયા છે અને એનો સૌથી વધારે શ્રેય જાય છે આ ગૌરીબેનને, જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો, અને સમગ્ર જિલ્લાના પ્રમુખ છે તેઓને શ્રેય જાય છે, કારણ કે તેઓએ આ વિકલાંગોને ઘરે જઈ જઈને મેસેજ મેસેજ આપ્યો છે અને તેઓને લાવવા માટેની સર્વે વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અને સૌથી વિશેષ સોનામાં સુગંધ કહીએ તો ખોટું ના કહેવાય એવું કે ટૂંક સમયની અંદર જ આજે ખેલ મહાકુંભ આ વિકલાંગો માટેની અંદર ભવ્ય આયોજન થઈ રહ્યું છે. તો તેની અંદર આ મહેમદાવાદ તાલુકાની અંદરથી મોટી સંખ્યામાં લોકો જોડાય તેને લઈને અહીં સોનાવાલા પ્રિન્સિપાલ એવા પરેશભાઈ દ્વારા એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને સ્કૂલ પ્રશાસન પણ દ્વારા કરવામાં આવ્યું છે. અને મેં તમને જણાવ્યું, આ ગૌરીબેન અને પ્રમુખશ્રીના સહયોગથી આજે આ એક કીટ આ દ્રશ્યોમાં મેં તમને બતાવી છે, જે ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ દ્વારા એ કીટ આપવામાં આવી છે અને તે કીટથી આ ગૌરીબેન પોતે આ સૌ વિકલાંગોને ટ્રેનિંગ આપશે અને વધુમાં વધુ આ ખેલ મહાકુંભમાં વિકલાંગો જોડાય એ માટેની એમને એક પ્રયાસ છે, સુનેરો પ્રયાસ છે. તો હવે આપણે એમની પાસે જ જાણીશું કે આની સંપૂર્ણ વિગત શું છે, માહિતી શું છે. સૌ પ્રથમ આપણે પ્રમુખશ્રી સાથે વાત કરીશું. સૌ પ્રથમ આપણો પરિચય આપો સર.
Rakesh Chavda, Parasport Association, Kheda district. સાહેબ, આજના આ કાર્યક્રમની અંદર એક એવું સુંદર આયોજન થયું. મૂળ કાર્યક્રમ ગોઠવાયો નવરાત્ર નિમિત્તે દીકરીઓને ગરબા ગાવાનો, સાથે સાથે શાળા સંચાલક આચાર્યશ્રી અને આપણા લાડીલા એવા નેતા અર્જુનસિંહ ચૌહાણ સાહેબે જે તત્પરતા દાખવી અને દિવ્યાંગ ખેલાડીઓ માટે જે સાધનની જરૂર પડે એ જરૂરી દરેક સાધનો દાન કર્યું છે અને જિલ્લાના તથા તાલુકાના દરેક દિવ્યાંગ ખેલાડીઓને આ સાધનથી સારામાં સારી પ્રેક્ટિસ મળી રહે એ પ્રેક્ટિસના આયોજન માટે આ શાળાએ પણ જે પણ કાર્ય શરૂ કર્યું છે તેના માટે અમે સૌ જિલ્લાના દરેક દિવ્યાંગ ખેલાડીઓ એનો લાભ લેશે અને આવતા જે કંઈ ખેલ મહાકુંભનું આયોજન થઈ રહ્યું છે તેમાં તેઓ સારું પરિણામ લાવી અને આગળ વધે અને જિલ્લાનું નામ રોશન કરે તેવી અમારી ઈચ્છા.
આપણી પાસે ગૌરીબેન છે, તેમને પણ પૂછવાની કોશિશ કરી. તમારા માટે એક અનેરો ઉત્સાહ છે, તમે પોતે તો જિલ્લા લેવલ પર, સ્ટેટ લેવલ પર અને અન્ય જગ્યાએ પણ રમ્યા છો બી ખરા, જીત્યા છો બી ખરા, તમારું નામ પણ થયું છે. હવે તમને એક આ વધારાનો ભાર આપવામાં આવ્યો છે કે સર્વેને ટ્રેનિંગ આપવાની, તો શું પ્રયાસ છે આમાં તમારો?
પહેલું તો હું અર્જુનભાઈ, આપણા માન્ય શ્રી અર્જુનભાઈ, કે જેમને મેં ખાલી ફોન જ કર્યો કે સાહેબ, મને સાધનોની જરૂર છે. સૌથી મહત્વ છે સ્પેશિયલ ખેલ મહાકુંભમાં તાલીમની, અને તાલીમ હોય તો જ મેડલ આપણા તાલુકામાં પડે. અને એ મેડલ માટે અર્જુનભાઈને એક ફોન ઉપર અર્જુનભાઈએ તમામ સાધનો મને મોકલી આપ્યા, તો અર્જુનભાઈનો ખૂબ ખૂબ આભાર. અને બીજું કે આપણા જે અત્યારે સોનાવાલા હાઈસ્કૂલ આ ગ્રાઉન્ડ જે અત્યારે ઇન્ચાર્જમાં આપણા મામલતદાર શ્રી સાહેબ સંગ્રામસિંહ બારિયા સાહેબ અને પરેશભાઈ પટેલ જે મારા જ ભાઈઓ છે, અને આપણા મહેમદાવાદ તાલુકામાં અત્યારે જે યુવા ટીમ છે કે આપણે તમામ જોઈએ, સંગ્રામસિંહ સાહેબ જોઈએ, અર્જુનભાઈ જોઈએ, આ પરેશભાઈ જોઈએ, નિલેશભાઈ, બંને નિલેશભાઈ, પછી વિનોદભાઈ, બધા જ યુવા કમિટી જે ખૂબ જ ઉત્સાહી છે, અમારા દિવ્યાંગોને ખૂબ જ પ્રોત્સાહિત કરે છે અને આ બધા સાધનો આપ્યા છે. અને વિનોદભાઈ પટેલ તો હમણાં જ આવે છે, જે અત્યારે આપણા આ બધા દિવ્યાંગ ભાઈઓ તમને દેખાઈ રહ્યા છે, જે દિવ્યાંગ ભાઈઓ દર અઠવાડિયે શનિ અને રવિવારે બે સ્પેશિયલ કોચિંગ તાલીમ માટે આ ગ્રાઉન્ડ આપણા પરેશભાઈએ ફાળ્યું છે સોનાવાલા હાઈસ્કૂલનું, જે શેઠ જે એ સોનાવાલા હાઈસ્કૂલ, તો એ ગ્રાઉન્ડમાં શનિ રવિ અમે બધા જ દિવ્યાંગો ભેગા થઈશું અને એમને મારાથી બનતી પૂરી કોશિશ તન મન અને ધન હું એવું નથી કહેતી કે એમના પાસેથી હું કંઈ લઈશ, બિલકુલ નિઃશુલ્ક હું સેવા આપીશ એમાં, અને જે કંઈ જરૂર પડશે તન મન ધનની એ અર્જુનભાઈ મારી જોડે જ છે. અને આપણી મહેમદાવાદ તાલુકા આખી જ કમિટી, નગરપાલિકાથી લઈ તાલુકાની આખી જ કમિટી મારી સાથે છે અને તમે પણ મારી સાથે છો, જે દર વખતે અમારા દિવ્યાંગ ભાઈઓને પ્રોત્સાહન આપવા માટે એક પ્રેસ રિપોર્ટર તરીકે તમે પણ હાજરી આપો છો, તે બદલ આભાર.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના વિકલાંગો માટે એક અનેરો પ્રયાસ જ્યારે સરકાર દ્વારા કરવામાં આવે છે તો આ સોનાવાલા હાઈસ્કૂલ દ્વારા પણ એક સુંદર પ્રયાસ કરવામાં આવે છે કે વધુમાં વધુ વિકલાંગો પોતાનું નામ રોશન કરે, વધુને વધુ આગળ આવે અને તાલુકા જિલ્લાનું નામ રોશન કરે, સાથે સાથે તેઓ પોતાનું પણ નામ રોશન કરે અને એક શીખ આપે લોકોને કે વિકલાંગ એટલે એવું નથી કે કશું નથી કરી શકતા, વિકલાંગ ઘણું બધું કરી શકે છે. કુદરતે આજે એમની આ પરિસ્થિતિ આપી છે, તેની સાથે હિંમતને હોસલો પણ આપ્યો છે, જેથી કરીને તેઓ ઘણું બધું કરી શકે એમ છે. આમ તમે જોઈ શકો છો સોનાવાલા હાઈસ્કૂલ ખાતે આજે મહેમદાવાદ આ પ્રિન્સિપાલને સૌના સહિયારા સહયોગથી આ એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવરાત્રિ પણ ખરી અને વિકલાંગો માટે આવનાર સમયની અંદર સોનાવાલા હાઈસ્કૂલની અંદર જે ટ્રેનિંગ આપવાની નિઃશુલ્ક કાર્ય પદ્ધતિ શરૂ થવાની છે, જેને લઈને આ કીટ વિતરણનું કાર્યક્રમ અને વિકલાંગોને પણ માન સન્માન સાથે અહીંયા આગળ તેઓને આવકારવામાં આવ્યા હતા અને તેઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેઓ આ કાર્યક્રમમાં જોડાયા, સહભાગી બન્યા તે બદલ સર્વે વિકલાંગોનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. News for India, Virang Mehta, Mehmedabad.